નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
માંગરોળ તાલુકાના વાંકલ ગામે શ્રી ચંદ્ર પ્રભુ જૈન જીનાલય મહાવીર સ્વામી દહેરાસર ખાતે પચાસમી સાલગીરી મહોત્સવની ઉજવણી કરાઈ. માંગરોળ તાલુકાના વાંકલ ખાતે આવેલ મહાવીર સ્વામી જૈન જીનાલય ખાતે ધજારોહણનો કાર્યક્રમ યોજાયો હતો. આ ધજારોહણનો લાભ અમદાવાદના સ્વર્ગીય કોકિલાબેન ઈશ્વરલાલ લલ્લુભાઈ શાહે લીધો હતો. સવારે પ્રભાતિયા છત્ર પૂજા, અઢાર અભિષેક, સત્તર ભેદી પૂજા સંગીતકાર અને વિધિકર સાથે ખૂબ જ ઉમંગથી કરવામાં આવી હતી. ડ્રોન વડે પુષ્પવર્ષા કરી ધ્વજારોહણ કરાયું હતું. આવતા વર્ષ માટે ધજારોહણ સ્વર્ગીય કોકિલાબેન ઈશ્વરલાલ લલ્લુભાઈ શાહ પરિવારે લાભ લીધો છે. વાંકલ સંઘ વતી નરેશ શાહ, દિનેશ શાહ, રાહુલ શાહ, શ્રાવિક બહેનો અને યુવા વર્ગે ખૂબ જ મદદ કરી હતી.
હું જૈન આઝાદ કે વાંકલ જૈન સંઘના સભ્ય તરીકે ધજા આરોહણ ધજા આરોહણ વિશે કાંઈક કહેવા માંગુ છું. શ્રી વાંકલ જૈન સંઘની એકાવનમી સાલગીરા આજ તારીખ ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજની ભવ્યાત ભવ્ય ઉજવણી થઈ રહી છે, જેના લાભાર્થી પરિવાર અમદાવાદના રહેવાસી સ્વર્ગસ્થ કોકિલાબેન ઈશ્વરભાઈ લલ્લુભાઈ શાહ પરિવારને ખૂબ જ આનંદપૂર્વક શાહ પરિવારે ખૂબ જ આનંદપૂર્વક આ મહોત્સવનો ઉજવણી કરી રહ્યા છે. શ્રી વાંકલ જૈન સંઘમાં ગુરુદેવશ્રી પણ પધારેલા છે, જેનો લાભ સર્વ શ્રાવક શ્રાવિકા ભાઈ બહેનોએ ખૂબ જ સરસ ખૂબ જ સરસ રીતે ઉઠાવેલો છે. આ લાભ દરેક શ્રાવક શ્રાવિકા ભાઈ બહેનોએ સરસ રીતના લીધેલો છે. આપણે સૌ આશા રાખીએ છીએ કે દર વર્ષે વાંકલ જૈન સંઘમાં ધજા ઉત્તરોત્તર પ્રગતિ સ્વરૂપે લહેરાતી રહે એવી શુભકામનાઓ સાથે હું મારું વક્તવ્ય પૂરું કરું છું. હર્ષ હર્ષ, જય જય જીન શાસનનો જય જયકાર. જય જીનેન્દ્ર.
વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.